હેલો મિત્રો, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું અનંત બ્લોગમાં. સો આજે હું ને મિહિર જઈએ છીએ એની cupping therapy કરવા, જે મેં તો કરેલી નથી ક્યારે, મતલબ ફર્સ્ટ ટાઈમથી આપણે જોઈએ છીએ ને એક્સપિરિયન્સ કરવાનો. cupping therapy કે બીજું કઈ?
હા, cupping therapy કીધું છે.
શું દવાખાનું નામ શું?
સીજી.
સીજી, ઓકે. ત્યાં જઈને આપણે જોઈશું. તો ચાલો અત્યારે સ્ટાર્ટ કરીએ અને ઉપર જઈએ અમે.
चलते गिरते बस थक गई मैं, शक कायनात पे कर गई मैं, आगे कैसे राह तकूं कहो।
હું તમને બે ટાઈપમાં cupping therapy કરીશ, Static cupping and dynamic cupping. Okay, static કપિંગમાં બધા કપ્સ છે એ હું લગાવી દઈશ ને જ્યારે ડાયનામિક કપિંગમાં કેવું હશે કે મસલ્સ છે એના ઉપર હું એક કપ મૂકીને આખામાં ફેરવીશ. આ ટાઈપથી શું થશે કે તમારા જે સ્નાયુ છે એ ઢીલા થશે અને એના પછી હું સ્ટેટિક કપિંગ કરીશ, જેનાથી તમારા સ્નાયુ 10 મિનિટ સુધી ખેંચાયેલા રહેશે. એટલે એના કરતાં પણ જે ડીપ મસલ્સ છે એને શું થશે કે એકદમ રિલીઝ થઈ જશે જ્યારે નીકળ્યા પછી. એના લીધેથી બ્લેક અથવા તો મરૂન કલરના પેચીસ પડી જશે. કે પેચીસના લીધેથી શું થશે કે જે ડાર્ક પેચીસ હશે ત્યાં સ્ટીફનેસ વધારે હશે, બરાબર છે? સ્ટેટિક કપિંગ કરવા માટે આપણે પેલા ઓઇલ લગાવીશું, જે નોર્મલ આપણે કોપરેલ ઓઇલ હશે. આખામાં પેલા ઓઇલ અપ્લાય કરી દેવી,
मेहनत फिर भी सारी, सपने पूरे करने हैं, उठो। कभी हंसी और कभी है
જેનાથી સ્લાઇડિંગ એન્ડ ગ્લાઇડિંગ પ્રોપર થશે.
हीरा भी दब कर उभरे चमको। देगा ना कोई भेंट में नुसरत, जीत की होनी चाहिए फितरत, मेहनत का फल मिले।
પછી હવે આવી રીતે પંપ કરી થોડું ખેંચાશે એવું લાગશે.
खुद से है करना इकरार, उठ के कर
આવી રીતે 3 સેશનમાં આપણે કરશું કપિંગ. ઓકે,
इस बार। चलो चलो आगे बढ़ो, ना रुको बस चलो।
થોડું રેડનેસ આવી જશે.
आगे बढ़ो, ना रुको बस चलो। चलते ही जाओ, रुकना ना हार न मानो। चलो चलो चलो।
અલગ અલગ વેવ્સમાં હોય, જેવી રીતે મસલ્સના ફાઈબર્સ હોય એને ઓપોઝિટ ડાયરેક્શનમાં એને cupping therapy કરવાની હોય છે.
રાધિકા મેમ, તો આપણે કપિંગના ફાયદા શું શું હોય આ જો કરાવીએ તો?
આનાથી કેવું છે, મસલ સ્પાઝમ છે એ રિલીઝ થાય, પછી સ્ટીફનેસ છે, આના લીધેથી સ્નાયુના દુખાવા છે, જોઈન્ટ પેઇન છે એ પણ રિલીઝ થશે. કેમ કે સ્નાયુ જકડાઈ જશે ત્યારે બધા દુખાવા આવતા હોય, જોઈન્ટ પેઇન થતું હોય, મસલ્સ પેઇન થતું હોય, તો આનાથી શું થશે?
ઓકે.
બધા મસલ રિલીઝ થઈ જશે. અને આના પછી પેશન્ટને સ્ટ્રેન્થનિંગ પ્રોટોકોલ આપવાનું કે જેનાથી પાછા સ્નાયુ જે બહુ ઢીલા છે એને અમે મજબૂત કરીએ.
તો આ મતલબ આ થેરાપી એના માટે હોય, જીમ કરતા એના માટે, કે એવું કઈ નથી કે નોર્મલ પીપલ ને કરાવ્યું હોય તો કરાવીએ કે?
લાગે છે.
બધા લોકો ના કરાવી શકે.
હમ
જે જનરલી અમે અહીંયા પેશન્ટ જોતા હોય જેમને બેક પેઇન છે, ની પેઇન છે, એના માટે અમે કરતા હોય છીએ.
હમ
પછી જીમમાં ઓવર જ્યારે ટોક્સિક ભેગું થાય છે ત્યારે વેટ કપિંગ અથવા તો ડ્રાય કપિંગ કરતા હોય છે. આ જે હું કરું છું એ ડ્રાય ડાયનામિક કપિંગ કહેવાશે, બરાબર છે?
ઓકે.
એટલે એના પણ બે ટાઈપ હોય છે. આ બધી વસ્તુ કેવું છે, ફિઝિયોથેરાપિસ્ટને કન્સલ્ટ કરીને કરાવવું જરૂરી છે.
હમ
એવું નહીં કે ગમે પીપલ કપિંગ થેરાપી કરી દેશે, એવું ના ચાલે.
હમ એ સાઈડ ઇફેક્ટ પણ થતા હોય જો ખોટી રીતના થઈ જાય.
આની સાઈડ ઇફેક્ટ થશે.
મિહિર, કેવો એક્સપિરિયન્સ રહી છે?
અત્યારે સારું છે.
સારું છે? પેન થયું કે નહીં?
ડાયનેમિકમાં પેન થયું તો આમાં એટલું નથી.
એટલે સ્ટાર્ટિંગમાં કર્યું એ સિંગલ વાળું?
હા, એમાં ભાઈ. હા, ઓલું આમ તેમ મૂવ કરે ને એમાં.
કેટલા મિનિટ્સ ને રાખવાનો હવે?
આ છે ને 10 મિનિટ મૂકી રાખવાનું, જેનાથી કેવું થશે કે બધા સ્નાયુ છે 10 મિનિટ સુધી ખેંચાયેલા રહેશે, જેથી જે સ્નાયુ જકડાઈ ગયેલા છે એ એકદમ રિલીઝ થઈ જાય. અને આના પછી આપણે આઈસ પેક કરી શકીએ, જેના લીધેથી થોડું થોડું રિલીવ થઈ જાય, પેઇન ના થાય.
તો હવે આની પછી આપણે આ જે રિમૂવ કરી આની ઉપર આઈસ પેક કરવાનું છે.
હા, આની પર 5 મિનિટ્સ આઈસ પેક કરવાનું છે.
ઓકે રાધિકા મેમ, તો તમારું જે ફર્મ છે શ્રીજી ફર્મ, એ કઈ જગ્યાએ આવેલી છે ને તમારું ઇન્ટ્રોડક્શન એવું થોડુંક આપજો ને.
Myself Doctor Radhika Kotadiya, I am a manual therapist and physiotherapist. મારું ક્લિનિક છે સરથાણા જકાતનાકાથી અંદર આવતા નટોરિયા હનુમાન ચોક ઉપર વિકાસ શોપર્સમાં પહેલા માળે 102 નંબર ઉપર મારું ક્લિનિક આવેલું છે. એન્ડ હું અહીંયા જે કમર દર્દ, ઘૂંટણ દર્દ છે, બીજું ફ્રેક્ચર છે, ખોડ ખાપણની તકલીફ છે, તો કોઈ એવા પેશન્ટ્સને હું અહીંયા ટ્રીટ કરતી હોઉં છું. એની જોડે હું એડવાન્સ થેરાપીમાં cupping therapy, dry needling therapy, ISTM, આ બધું સાથે ટ્રીટ કરું છું. અને જોડે જોડે મારી સાથે બધા મશીનરી પણ છે જે એડવાન્સ ટેકનોલોજી ધરાવે છે. ન્યુમેટિક કમ્પ્રેશન, ટેન્સ, ટ્રેક્શન, આ બધું હું પ્રોવાઈડ કરું છું પેશન્ટ્સને ટ્રીટમેન્ટમાં. અને આ મારું સોશિયલ મીડિયા અકાઉન્ટ છે, જે Doctor Radhika Kotadiya and Shreeji Multi Specialist Physiotherapy Clinic લખેલું છે. પ્લીઝ એને લાઇક અને શેર કરો અને અમારી વિઝિટ કરો એકવાર.
ફાઇનલી હવે મિહિરનું કપિંગ થઈ ગયું છે.
યસ.
કેવું ફિલિંગ થાય છે?
સરસ, થોડું ગરમ ગરમ ફીલ થાય છે.
ગરમ ગરમ.
આખી બોડી લાગે છે ભાઈ.
રિલેક્સ થઈ ગઈ બોડી કે લગભગ એક બે દિવસમાં મને લાગે છે ફરક પડશે?
હા, ના ના, રિલેક્સ થઈ ગયા, ઘણી સરસ ભાઈ, ઇફેક્ટ આવે છે ભાઈ.
ઓકે,
હવે કાલે જોઈએ આમ કેવું ફીલ થાય છે, થોડાક દિવસમાં ખબર પડશે.
બરાબર છે. હા, તો કપિંગ થેરાપી થઈ ગઈ છે ને, કાંઈ નહીં, આજનો વિડીયો અહીંયા રાખીએ. તો ચાલો મિત્રો, ફરી મળીશું એકવાર. Thank you, આભાર, ગુડ બાય.